નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની શાળા પ્રવેશ ઉત્સવની તારીખ 26/6/2024ના રોજ છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ટીમ્બા ગામે શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરાઈ. તારીખ 26/6/2024ના રોજ સંખેડા તાલુકાના ટીમ્બા ગામની પ્રાથમિક શાળામાં ધોરણ 1 અને આંગણવાડીના નાના બાળકોને પ્રવેશ આપી ઉત્સવની ઉજવણી કરવામાં આવી. બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો તેમાં મુખ્ય મહેમાન સંખેડાના ટીડીઓ જીગર પ્રજાપતિ અને શાળાના આચાર્ય તેમજ એસએમસીના સભ્ય અને ગામના માજી સરપંચ અને વડીલોની ઉપસ્થિતિમાં ઉજવવામાં આવ્યો. તેમજ શ્રી સરદાર વિદ્યા મંદિર ટીમ્બામાં પણ ટીડીઓ જીગર પ્રજાપતિના આચાર્ય શ્રીમતી છાયા પટેલ અને પ્રમુખ મેહુલ પટેલના હસ્તે પાઠ્યપુસ્તક આપી ધોરણ 9માં પ્રવેશ આપી પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી અને ધોરણ 10માં પ્રથમ આવનારને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. ત્યારબાદ વૃક્ષારોપણ કરવામાં આવ્યું. રિપોર્ટર પ્રશાંત પરમાર, ટીમ્બા, સંખેડા, Madhya Gujarat No Awaz news.